જો નથી કઈ જાણ, રાખડીના તાંતણાની જો નથી કઈ જાણ, વાંચ તું ઇતિહાસને પાછા પડ્યા છે બાણ. વાંચ તું ઇતિહાસને પાછા પડ્યા છે બાણ. ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે, જેને આપણે શ્રાવણી પૂર્ણિમા પણ કહીએ છીએ. મુંબઈ અને કોકણ જેવા દરિયાકાંઠાના વિસ્તારના હિન્દુ માછીમારો દ્વારા દરિયાની ચોખા, ફૂલ અને નારિયેલથી દરિયાની પૂજા કરે છે, જેથી તેને નારિયેળી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધનનો તહેવાર બરેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હું તમને નાનકડી વાત કહું, ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની, પણ થોડું પાયાથી જોઈએ તો આપણને વધારે ખબર પડે. કીધું તો ખરું, સૌએ કીધું, પણ આ સાંભળો. તેમના ફોઈના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી થઈ ગયું. સુતશ્રવા આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથેથી થશે એ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાલને ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે શિશુપાલની 100 ભૂલો માફ કરી આપશે, પરંતુ જો તે 100 કરતાં વધારે ભૂલો કરશે તો તેને માફ નહીં કરે. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બને છે. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને તે ખૂબ જ પીડા તેમજ દુઃખ આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકારવા લાગ્યો. એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી, ત્યારે શિશુપાલે તેની 100 ભૂલોની સીમા પાર કરી નાખી. તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેને તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ રિશ્તોમાં બંધન છે. આપ સૌને વિહોલ નિકિતાબા સિદ્ધરાજસિંહના શત શત વંદન છે. રાખડીના તાંતણાની જો નથી કઈ જાણ, રાખડીના તાંતણાની જો નથી કઈ જાણ, વાંચ તું ઇતિહાસને પાછા પડ્યા છે બાણ. વાંચ તું ઇતિહાસને પાછા પડ્યા છે બાણ. ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે, જેને આપણે શ્રાવણી પૂર્ણિમા પણ કહીએ છીએ. મુંબઈ અને કોકણ જેવા દરિયાકાંઠાના વિસ્તારના હિન્દુ માછીમારો દ્વારા દરિયાની ચોખા, ફૂલ અને નારિયેલથી દરિયાની પૂજા કરે છે, જેથી તેને નારિયેળી પૂનમ પણ કહેવાય છે.
રક્ષાબંધનનો તહેવાર બરેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હું તમને નાનકડી વાત કહું, ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની, પણ થોડું પાયાથી જોઈએ ને તો આપણે વધારે ખબર પડે. કીધું તો ખરું, સૌએ કીધું, પણ આ સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણના કાકી નામ યાદ છે કોઈ? શ્રુતદેવી. શ્રુતદેવી એમને શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. આપણે જાણીએ છીએ કે તેમ એને ચાર હાથ શ્રવા એ શિશુપાલના ચાર હાથ અને ત્રણ આંખો હતી. તે ખૂબ જ વિચિત્ર દેખાતો હતો. ત્યાં જ ભવિષ્યવાણી થાય છે કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા તેનું મૃત્યુ નિશ્ચિત થશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના ફોઈના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી થઈ ગયું. સુતશ્રવા આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથેથી થશે એ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાલને ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ના આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે શિશુપાલની 100 ભૂલો માફ કરી આપશે, પરંતુ જો તે 100 કરતાં વધારે ભૂલો કરશે તો તેને માફ નહીં કરે. શિશુપાલ મોટો થઈને ચેદી નામનો એક રાજા બને છે. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને તે ખૂબ જ પીડા તેમજ દુઃખ આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકારવા લાગ્યો. એક વખત તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી, ત્યારે શિશુપાલે તેની 100 ભૂલોની સીમા પાર કરી નાખી. તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેને તેની સજા આપી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ તરફ ફેંક્યું ત્યારે તેમની આંગળી પર વાગી ગયું. ત્યાં હાજર રહેલા લોકો તેમના માટે તે ઘા પર બાંધવા માટે અને ઘા પર લગાડવા માટે કંઈક લેવા જાય છે, ત્યારે દ્રૌપદીએ આજુબાજુ કશું જોયા વિના પોતાની સાડીમાંથી ભગવાન શ્રી કૃષ્ણને પટ્ટી લગાવી આપી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે ધન્યવાદ બહેન, તે મારા કષ્ટમાં મારો સાથ આપ્યો, હું પણ તારા કષ્ટમાં તારો સાથ આપીશ. આથી જ જ્યારે કૌરવોએ ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ કર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની રક્ષા કરી અને તેમનું વચન નિભાવ્યું. આ રીતે રક્ષાબંધનની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવે છે, એવું મનાય છે. ત્યારથી જ બધી બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને આ પર્વ ઉજવે છે. અંતે તો હું બસ સત્ય ઘટના કહેવા માંગુ છું જે ભાઈ બહેનની છે. શાંતિથી.
સાંભળજો. મોરબી નામ તો સાંભળ્યું જ હશે આપણે. મોરબીની નજીક એક રંગપુર નામનું ગામ છે. તે ગામમાં એક આહિરના ઘરે દીકરીઓના લગ્ન હતા. પરણવા માટે ભાણેજની જાન આવતી હતી. તે દીકરીનો ભાઈ કંઈક લેવા માટે બહાર જાય છે, તેવામાં રોડ પર એક્સિડન્ટ થાય છે અને બે લાશ રોડની પાસે પડેલી હોય છે. આ બાજુ ઢોલ વાગતા હતા, મંગળ ગીત ગવાતા હતા અને તે આહિર, જેમનું નામ રતાભાઈ હોનારા નામનો આયર, તેમને કોઈ કાનમાં કહી ગયું, રતાભાઈ નો થવાનું થઈ ગયું, તમારા દીકરાનું રોડ ઉપર એક્સિડન્ટ થયું છે. તમને ખબર પડી એટલે પોતે નીકળ્યા ત્યાંથી રોડ ઉપર આવીને જોયું તો ત્યાં લોહીના ખાબોચિયા ભરાયેલા હતા. આ બાજુ ઘરમાં માંડવા રોપ્યા છે. સવારમાં ભાણેજની જાન આવે છે. તેથી રતાભાઈ હોનારા નામનો આયર થરથર ધ્રુજવા માંડાણો. પણ શું થાય, સવારમાં દીકરીના લગ્ન છે, દીકરીને ખબર પડે કે મારો ભાઈ નથી, તો પછી આ દીકરી માંડવામાં ધ્રુસકે ધ્રુસકે રોવે, એને છાની રાખવી કે પાનેતરમાં દીકરીને પરણવા માટે મોકલવી કે શું કરવું ખબર ન પડે. અને તેથી પોલીસને બોલાવીને એટલું કહી દીધું કે લાશનો કોઈ વારસદાર નથી એમ કહીને હોસ્પિટલ લઈ જાઓ. હું મારી દીકરીને પરણાવીને આ મારા દીકરાની લાશને અગ્નિ સંસ્કાર દેવા પાછો આવીશ, બાકી અટાણે મારાથી કંઈ નહીં બોલાય. અને સાહેબ, આ લાશ ઘરે લઈ ગયા નથી, હોસ્પિટલમાં લઈ ગયા. આ બાજુ દીકરીના લગ્ન હતા ત્યારે વેવાઈને બોલાવીને કીધું, આ વાતની કોઈને ખબર ન પડવી જોઈએ. તમને જો ખબર છે કે પરણવા આવે છે તે બે મારા ભાણેજ છે, પણ કુદરતને ગમ્યું તે ખરું. તેથી રતાભાઈએ દ્વારકાવાળાને ઠપકો દીધો હતો કે એક દી ખમી ખાધું હોત તો, એક દી ખમી ખાધું હોત તો. ઓ મુરલીધર મહારાજ, તારી સામે કોઈનું ડાપણ કામ ન લાગે. જગતમાં જન્મ્યો હોય તેને એકવાર મરવું પડે, એમાં બીજી વાત ન હોય. પણ તને એટલું કહું કે હે દ્વારકાવાળા, એક દી ખાલી ખમી ગયો હોત ને તો મારી દીકરીઓ પરણીને ઘરે વહી જાત. અત્યારે માંડવામાં વાટ જોતી હશે કે મારો ભાઈ ન આવ્યો, મારો વીર ન આવ્યો, મારો ભાઈ ક્યાં છે? તેને જવાબ આપવા માટે મારા મોઢામાં ઉત્તર નથી. દીકરાને હોસ્પિટલમાં લઈ ગયા, દીકરાની લાશ મૂકી દીધી. આ બાજુ જાન પરણવા માટે આવે છે. એક તો ઝાલસિકાની જાન હતી અને એક જામનગરનું જે ગામ છે અણિયાળી, એ ગામની જાન હતી. બે ભાણેજ હતા, પરણવા આવ્યા, ઢોલ વાગ્યા. આ બાજુ માંડવામાં કન્યા પધરાવો સાવધાન કહીને બ્રાહ્મણોએ જ્યારે મંત્રો ચાલુ કર્યા ત્યારે ભાઈની જરૂર પડે છે. તે તો તમે જાણો છો કે જવતર હોમવા માટે ભાઈને બોલાવો, પણ ભાઈ તો હતો નહીં. એટલે ત્યારે દીકરીએ કીધું, મારો ભાઈ ક્યાં છે પપ્પા? પપ્પા, મારો ભાઈ ક્યાં છે? રતાભાઈ દાંત કાઢતા કાઢતા, સાંભળજો, જે દીકરાની લાશ હોસ્પિટલમાં પડી છે એ માણસના મોઢા ઉપર હાસ્ય હોય, પણ કાળજા ઉપર પાણો મૂકીને જે વાત કરે ને મરદ આયર, એટલે કહું છું કે તારા ભાઈના ક્યાં ઠેકાણા હોય છે? એ શું જવાબ આપે છે? બેન, તારા ભાઈના ક્યાં ઠેકાણા હોય છે? એ ટાણે ક્યાં ઊભો હોય છે? કાકાના દીકરાને બોલાવી લ્યો અને કહી દો કે તે જવતર હોમી દે. અને કાકાના દીકરાએ આવીને જવતર હોમ્યા. જાન વળાવવાનું ટાણું આવ્યું, સાંજ પડી, લગ્ન પૂર્ણ થયા. જાન વળાવવા ગામના જાંપા સુધી બાપ જાય છે. રતાભાઈની માથે આભ તૂટ્યું છે. સાહેબ, એક બાજુ દીકરી પરણીને જાય છે, આ કાળજાનો કટકો જાય છે અને આ બાજુ પોતાના એકના એક દીકરાની લાશ સરકારી હોસ્પિટલમાં છે, એ પોતાની નજર સામેથી આગી નથી જતી. દીકરીને ગમે તે કરી હારે વરાવી દીધી. પછી આયર દીકરાનું માથું ખોળામાં લઈને માથે હાર ફેરવે છે, તે હાથ ફેરવે છે, ટેરવા ફેરવે છે કે દીકરા હવે સાંભળજો. આંબલી પીપળી ડાળ બોલાવે, એકવાર હામું તું જો, તને આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું તું જો, આ કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. વાત બહુ મોટી છે, પણ દીકરીને અહીંથી વળાવી પછી વેવાઈને બોલાવીને કીધું કે જાન ઘરે પહોંચે એટલે તમે ખોટી ના થતા, તમે વયા આવજો, મારા દીકરાને મરે 12 ને 12 24 કલાક થઈ ગયા છે. આમ દીકરીને વળાવી અને સાહેબ આ બાજુ પોતાના દીકરાની લાશને સ્મશાનમાં લઈ જવા માટેની તૈયારી થતી હતી. દીકરી પરણીને હારે જાય છે અને આ બાજુ પોતાના દીકરાની નનામી સ્મશાન સામે ઉપાડી, પણ જ્યાં સુધી જાન પરણીને પાછી ન ગઈ ત્યાં સુધી આયરે મોઢાની રેખા બદલવા ન દીધી. આવા મરદના ઇતિહાસો હોય છે આપણા ઇતિહાસમાં. કાળજા ઉપર પાણો મૂકી દીધો કે લગ્ન ન બગડવા દઉં, થવાનું હતું એ થઈ ગયું. જ્યારે ભાઈની હાજરી નથી હોતી ત્યારે ભાઈની કિંમત સમજાય છે. અંતે તો હું એટલું જ કહીશ કે બસ ભાઈ બહેનના નિસ્વાર્થ અને પવિત્ર પ્રેમ સંબંધોનું પ્રતીક, મીઠી યાદોની પ્રતીતિ એટલે રક્ષાબંધન. આપ સર્વેને હેપી રક્ષાબંધન. અસ્તુ.